જય કિસાન મિત્રો આજે પ્રવીણભાઈ રામના પિતાશ્રી ભોજાભાઈ અન્ય પરિવારના સભ્યો આજે બધા અમે ભેગા મળી રાજકોટ જેલ ખાતે પ્રવીણભાઈ રામના જન્મદિવસ નિમિત્તે તેમને વાત કરી રૂબરૂ મળી એમને શુભેચ્છા પાઠવી એમના ખબર અંતર સ્વાસ્થ્ય પૂછવા માટે આવ્યા હતા શરૂઆતમાં અહીંયા ગેટ ઉપર ફોર્મ ભર્યું બધી વિગત આપી તો અમને જવા દીધા ફોર્મ ભરી લીધું સ્વીકારી લીધું અમને વેઇટિંગમાં બેસાડ્યા અને ત્યાર પછી જયારે વારો આવવાનું નક્કી થયું ત્યારે અંદરના અધિકારી એવું કીધું કે ગોપાલ ઇટાલિયાને મળવા દેવામાં નહીં આવે અથવા તો તમને બધાને મળવા દેવામાં નહીં આવે જો તમે ગોપાલનો આગ્રહ રાખશો તો ત્યાર પછી મેં ઘણી ચર્ચા કરી કે મને કેમ નહીં મળવા દેવામાં આવે કયા નિયમ કયો કાયદો કઈ જોગવાઈ પ્રિઝન એક્ટ એટલે કે જેલનો કાયદો બનેલો છે અને કઈ શું જોગવાઈ છે તો અધિકારીએ મૌખિક રીતે બસ અમે કીધું છે એટલે તમને નહીં મળવા દઈએ અમને ઉપરથી કહેવામાં આવ્યું એક જ વાતનું રટણ ચાલુ રાખ્યું મેં ઘણી બધી વિનંતી કરી રજૂઆત કરી કે કોઈ નીતિ નિયમ પ્રમાણે હોય તો કઈ વાંધો નથી પણ એ મારી વાત માન્યા નથી ત્યારબાદ મેં એવું કીધું કે હું વકીલ તરીકે મળવા માંગી તેમણે કીધું કે તમે નહીં મળી શકો તો અમે નક્કી કરશું કયા વકીલ મળશે સામાન્ય રીતે નિયમ એવો હોય છે કે કોઈ પણ એક્સ વાય ઝેડ વકીલ જેલની અંદર રહેલા કેદીને મળી શકે કારણ કે વકીલ અને કેદીની મુલાકાતનો ઉદ્દેશ્ય લીગલ સલાહ સૂચન માર્ગદર્શનનો હોય છે એવું જરૂરી નથી કે જે વકીલ કેસમાં હોય એ જ વકીલ મળી શકે કેમ કે સલાહ તો કોઈ પણ વકીલ પાસે જ લઈ શકાય એટલે પ્રવીણભાઈના કેસમાં વકીલ ગોપાલ હોય કે ન હોય પણ પ્રવીણભાઈને જો ગોપાલ નામના વકીલ પાસેથી સલાહ સૂચન લેવી હોય તો પ્રવીણભાઈ જૂનાગઢ પાર્ટીના પ્રમુખ હરેશભાઈ સાવલિયા અત્યારે ખેડૂતોની લડાઈ લડતા હતા એમના ઉપર ખોટી એટ્રોસિટી અને છેડતીની ફરિયાદ કરી જેલમાં પૂજા પ્રવીણભાઈ રામ અત્યારે જેલમાં છે રાજુભાઈ કરપડા જેલમાં છે પણ ગુજરાતને ડ્રગ્સ વેચી અને બરબાદ કરનારા લોકો અત્યારે મહેલમાં છે મજામાં છે ખુશ છે દારૂ વેચનારા શિક્ષણ વેચનારા આરોગ્ય વેચનારા હલકી કક્ષાની દવા વેચનારા કૌભાંડ કરનારા બધા જ લોકો લોકો છે છે પણ ખેડૂતોની લડાઈ લડનારા જેલમાં પ્રવીણભાઈ રામની બાબતમાં તો પ્રવીણભાઈના ઘરે દીકરાનો જન્મ થયો અને એનો પહેલો જન્મ દિવસ હમણાં જ ગયો તો પહેલો જન્મ દિવસ ઉજવવા માટે પણ પ્રવીણભાઈ હાજર ન હતા એ ખરેખર ખૂબ જ આપણા માટે ખેદનો વિષય છે આજે પ્રવીણભાઈનો નો જન્મ દિવસ છે છતાંય પ્રવીણભાઈ જેલમાં ખેડૂતો માટે લડાઈ લડતા લડતા રાજુભાઈ કરપડા આપણા લોકપ્રિય ખેડૂત આગેવાન અત્યારે આ જેલમાં છે અમને મળવા દેવાની ના પાડવામાં આવે છે ગુંડાઓ બુટલેગરો ભાજપના લફંગાઓ બધું જ કરી શકે પણ એક વકીલ ગોપાલ ઇટાલિયા જેલમાં પ્રવીણ રામને મળી શકતો નથી ગુજરાતમાં આ હદે તાનાશાહી અને ગુંડાગીરી ફરવાતી રહેતી આજે આટલો સરસ દિવસ છે ભલે પ્રવીણભાઈ જેલમાં તો જેલમાં પણ એનો જન્મ દિવસ છે હું આવ્યો છું મળવા પણ અમે કોઈ આજે પ્રવીણભાઈ રામને જેલમાં મળી શક્યા નથી કારણ કે ઉપરથી ના પાડી તો મિત્રો મારી એટલી જ બધાને વિનંતી છે કે આ ઉપર છે કોણ અને ઉપર બેઠેલો માણસ જો આવો અન્યાય અને અત્યાચાર કરતો હોય તો ગુજરાતની જનતાની આત્મા જાગવો જોઈએ જનતાનો એવી મારી વિનંતી છે બધાને આજે હું પ્રવીણભાઈ રામને જન્મદિવસની હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આ જેલમાં રહેલા પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા રમેશભાઈ મેર સહી જે કંઈ ખેડૂત આગેવાનો છે એમને ભગવાન ખૂબ બળ આપે ખૂબ શક્તિ આપે અને માતાજી એમની લડાઈને સફળ બનાવે એવી પ્રાર્થના કરું છું અને એમની સાથે અમે ખબે ખબેખો મિલાવી અને સમગ્ર આમ આદમી પાર્ટી એમની સાથે છે એવી હું આજે ખાતરી આપું છું સૌને મારા નમસ્કાર જય કિસાન